અમદાવાદની ગુફા આર્ટ ગેલેરી ખાતે બાળ કલાકારોની કળા પ્રદર્શિત થઈ છે, જેમાં બાળકોની કલ્પના અને હૃદયસ્પર્શી વિષયોને પોસ્ટર કલરથી પેપર પર અદ્ભુત ચિત્રોનું સર્જન રજૂ થયું છે. પાંચ બાળકોની કળા અર્વાચીન શીર્ષક હેઠળ અહીં પ્રસ્તુત થઈ છે. લેન્ડસ્કેપ હોય કે રંગોના સમન્વય સાથે અલગ અલગ કાલ્પનિક ચિત્રોનું સર્જન, બધું જ અહીં મુલાકાતીઓને આકર્ષિત કરી રહ્યું છે. બાળકોની કાલીખેલી ભાષામાં પોતાની કળા વિશે જણાવી રહ્યા હતા ત્યારે દેશની આવતીકાલનું ભવિષ્ય પોતાના વિચારો કેવી રીતે કળા દ્વારા પ્રસ્તુત કરે છે તે જાણવા મળ્યું.
Hello, this is Agam Chikniwala and welcome to Arvachin two. And it's a group exhibition of five, uh, including my colleagues. And I have about eleven art frames in my section, and they are based on architecture and nature. And I use the medium called poster colors, and it is very popular in Southeast Asia and India. And I've been doing art since the age of three, when I began scribbling on the walls, and my parents got angry at that. They weren't keen on letting me continue to do that. And they put me in an art class. And under Sukhlal Kankaria's mentorship over the years, I have really gone pretty good and very far in art. And this is, and this art exhibition shows my journey from the past nine years that I've started the art class. And it also shows my fascination with architecture and nature. Thank you.
મારું નામ ટીસા જીતન ડુબલ છે. હું શ્રેયસમાં ચોથા ધોરણમાં ભણું છું. મને ચિત્ર, તરણ અને કથક કરવું ગમે છે, પણ મને ચિત્રમાં ખૂબ રસ છે એટલે મારા પપ્પાએ મને સાથ આપ્યો છે અને સુખલાલ સરે મને સારી સારી રીતો શીખવાડી છે. આ મારું પહેલું પ્રદર્શન હોવાથી મને ખૂબ આનંદ થાય છે. આવા બીજા ચિત્ર દોરીશ અને બીજા પ્રદર્શનમાં ભાગ લઈશ.
My name is Vaishvi Majmudar. I study in sixth grade at Presidency School, Bangalore South. Today at Ahmedabad, like Ahmedabadni Gufa, I have a group exhibition. I have ten paintings um, for on the topic nature and festivals. So please do come and visit.
મારું નામ ત્વરા ભટ્ટ છે. હું એઇથ સ્ટાન્ડર્ડમાં ભણું છું. અમારું ગ્રુપ એક્ઝિબિશન અહીંયા અમદાવાદની ગુફામાં છે. અમારા પાંચે જણ અમે પાંચે જણ અરવા ફાઇન આર્ટ્સમાં અમે સુખલાલ સર પાસેથી અમે અભ્યાસ કરી રહ્યા છે. અહીંયા ગ્રુપ એક્ઝિબિશન બાવીસ તારીખ સુધી ચાલવાનું છે. તમે બધા આવજો. Thank you.